જો આ વાતનું ધ્યાન નહીં રાખો તો તમારો શુક્ર મજબૂત નહીં થાય. જય શ્રી કૃષ્ણ. તમામ પ્રકારની ભૌતિક સુખ સુવિધાઓ, લક્ઝરી લાઈફ, મોજ શોખ, મનોરંજન કે કલા વગેરેની પ્રાપ્તિ માટે વ્યક્તિનો શુક્ર મજબૂત હોવો જરૂરી છે. અને જ્યારે પણ એ નબળો હોય ત્યારે એના માટે જુદા જુદા ઉપાય કે નંગ વગેરેની સલાહ આપવામાં આવે છે. પણ જે વ્યક્તિનો શુક્ર નબળો હોય, જ્યાં સુધી એ વ્યક્તિ મહિલાઓનું સન્માન નહીં કરે, એ પછી ભલે એની પત્ની હોય, પ્રેમિકા હોય કે પછી બહેન કે દીકરી હોય, જ્યાં સુધી મહિલાઓનું સન્માન ન થાય ત્યાં સુધી શુક્ર મજબૂત નહીં જ થાય અને શુક્ર દ્વારા મળતા ઐશ્વર્યની પ્રાપ્તિ પણ નહીં જ થાય. એટલા માટે શુક્રને બળવાન કરવા માટે સૌથી વધારે જરૂરી છે કે દરેક મહિલાઓનું સન્માન કરો. એના સિવાય નિયમિત દિવસના સમયમાં દહીંનું સેવન કરવાથી પણ શુક્રની ઉર્જાને બેલેન્સ રાખી શકાય છે. માહિતી પસંદ આવે તો કોમેન્ટમાં યસ લખી દેજો. જય શ્રી કૃષ્ણ.